બિલકુલ, આપ જાણો છો એમ રાજકોટમાં જે માનવ સર્જિત હત્યાકાંડ સર્જાયો અને જેમાં 30થી વધારે લોકોના, નિર્દોષ નાગરિકોના જીવ હોમાયા, એ બાદ પણ ભીનું સંકેલવા માટે સમિતિનું ગઠન કર્યું છે.
દોરવામાં આવે છે. માત્ર એને ચોક્કસ સાગઠિયાને કરીને ચાલી રહ્યા છે. હકીકતમાં અધિકારી પદાધિકારીનો સમાવેશ છે. જે ભૂતકાળના કમિશનરો જે સ્થળ ઉપર હતા, ગેમ ઝોનની અંદર ગેમો રમીને આવ્યા છે, એને પણ ગઈકાલે હાઈકોર્ટે કહ્યું છે કે આ લોકોને આની અંદર ધરપકડ થવી જોઈએ અને સામે ગુનાઓ દાખલ.
મોરબી કાંડ હોય, લઠ્ઠા કાંડ હોય, દરેક કેસની તપાસ ફક્ત સુભાષ ત્રિવેદીની સોંપવામાં આવે, જેમાં GUJARAT ના નાગરિકોને, પીડિતોને ભરોસો રહ્યો નથી.
એ સિવાય જે ક્રાઇમ બ્રાન્ચ અને એસઆઈટીએ જે તપાસ કરી હોય એની અંદર મારો પહેલો પ્રશ્ન છે કે આ ડીઝલ અને પેટ્રોલ ક્યાંથી આવતું, આનું લાયસન્સ હતું કે નહીં?
એટલે સુધા પાંડે, સુજાતા મજમુદાર, નિર્લિપ્ત રાય આમને તપાસ ટીમમાં મૂકવામાં આવે તો જ સચોટ અને નિષ્પક્ષ અને ન્યાયી તપાસ થાય. એ માગણીને લઈને 4 લાખનું વળતર 1 કરોડ સુધી લઈ જવામાં આવે અને દોઢ બે કરોડ, દોઢ બે વર્ષમાં કેસની ટ્રાયલ પતે એવી માગણીઓને લઈને RAJKOT ત્રિકોણબાગ ખાતે 7, 8, 9 જૂન 3 દિવસ અમે અનશન અને ધરણા ઉપર બેઠા છીએ.
અને લાયસન્સ જો હોય તો એને કલેક્ટર કચેરી દ્વારા, પુરવઠા ખાતા દ્વારા કેવી રીતના દેવામાં આવ્યું? કારણ કે જ્યારે ફાયર સર્ટિફિકેટ ન હોય, પોલીસ ક્લિયરન્સ ના હોય તો કોઈને જથ્થો રાખવાની પરમિશન નથી મળતી. અને આ પેટ્રોલ કોના પંપમાંથી આટલા હજાર લીટર આવતું હતું?
ન્યાયની આ લડતમાં GUJARAT કોંગ્રેસ કોઈ પણ સમાધાન કરવાનું નથી.
એ કોઈ પોલિટિકલ માણસના પંપમાંથી આવતું હતું કે કોઈ અધિકારીના પંપમાંથી આવતું?
કોંગ્રેસ ડંકાની ચોટ ઉપર લડીને બતાવશે.
એ પણ એક તપાસનો વિષય છે. એનો તાત્કાલિક એની જાહેરાત કરવી જોઈએ કે આ પેટ્રોલનો જથ્થો અને ડીઝલનો જથ્થો આ જગ્યાએથી આવતો હતો.
એ બાદ પણ અમારો સંઘર્ષ, અમારું કામ, અમારું આંદોલન ચાલુ રહેશે, ચાલુ રહેશે અને નિર્વિવાદ ચાલુ રહેશે.
અને એ લોકોને હજી સુધી એ લોકોને કેમ ધરપકડ કરવામાં નથી? કારણ કે કોઈને મોટો જથ્થો દેવો એ પણ ગુનો છે.
ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ.
જાહેરનામું જે પોલીસ કમિશનરનું હોય એમાં હંમેશા લખ્યું હોય કે કોઈ પેટ્રોલ પંપે છૂટું પેટ્રોલ આપવું નહીં.
પીડિતોનો સાથ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી છોડવાના નથી. જ્યાં સુધી એક પણ પીડિત પરિવારને લડવું હશે, આ કોંગ્રેસ પરિવાર ડંકાની ચોટ ઉપર એમની સાથે છે.
તો આટલો મોટો છૂટો જથ્થો ક્યાંથી આવતો હતો એ મોટો એક વિષય છે.